ડોહા, હું તો હેડી હવે કે મારા પિયર જવું.
હા. ચોકણ તમ હાય હાય.
બસ, તમે તાર આખો દાડી જો ભટકું ઈ ભટકતા ફરો અને જો રોટલા ખાવા ઈ ખાઓ.
હા તાન જો હાચવીને જજો તાન.
હું તો હેડી હવે.
કશો વાંધો નહીં, જો તાન બીજું તો શું કરશું તાન, હાથે કરીને ખા હું વળી મહું. મારી ઓછી ડોશી તો હું તો કોઈ હારી નહીં જાય તો હાચુકલી હેડી હારી જતી રહી, શું કરશું? કશો વાંધો નહીં, લડો જો જઈ જવા દો તાન. એના એના ભાઈના ઘેર જવા દે, મા બાપના ઘેર જવા દે, આપણા આપણા ખેતરમાં હેડજો, કોમ છે થોડું.
લીલા, શું કરે લ્યા?
આ રહ્યો ભાઈ, કોઈ કરતો નહીં જો કામ.
અને આ શું કરતો હતો તું? શું કરતો હતો?
આ રાતે પાણી વાળી તું ઢોકણું ખુલ્લું હતું કોક હારું.
એટલે પણ એમ નહીં તો ઢોકણું ઢોકણું મારા ઢોકણા તો ખાઈ દઈ જોડે રહી.
તમ હું થયો?
એટલે આપડે મહિનો થઈ ગયો યાર.
શીનો મહિનો થઈ ગયો?
પેલા આપણે પૈસા નતા લેવડાવ્યા મેં.
એટલે ભલા મોણા મને બધી ધ્યાન હોય, હું બધી ખબર રાખું, તમે એવું લે ચિંતા કરો યાર.
એટલે પણ મહિનો થઈ ગયો, કોક તો મને સમાચાર તો આવે કે ભાઈ હું હાલવા આવશું કે ગમે તો સમાચાર તો હાલવા પડે કે તારે?
તાણ તમે ચિંતા ના કરો, તમારે ચિંતા નહીં કારણ હું નહીં બેઠો.
મહિનો થઈ ગયો યાર. બધા બુડા મારા ગામમાં ઢોકણા વખાઈશ તું
હજુ કાલે મહિનો થાય, મહિનો નહીં હજુ કાલે થાય છે, બોલો.
તો કાલે પકડે છે.
કાલ પહોંચી જાય પૈસા, તમારે ટેન્શન નહીં લેવાનું. ગાડા આવે તો હું પોકડાય, હું જી આવ્યો, એટલે જાતે જાત જી આવ્યો.
નકર એ ગંગા સરપંચ છે ને મારે બૂસ માર દે, ગોમ છોડાવશે યાર.
એવું એ વાત સાચી યાર, તમે હલા એટલે મારે તમારું વાત થોડુંક વાપરવું પડે.
મારા ઢોકણા ફિટ કરી દે.
કશો વાંધો નહીં, હેડો હું પકડાઈ દઉં.
તમે ઢોકણા ફિટ કરો પણ મારા ફિટ થાય જોડે રહી.
કશો વાંધો નહીં યાર, નહીં ફિટ કરવા ભાઈ મારે, હું ગરીબ માણસ, તમારો છો મારા ઢોકણો ફિટ કરવા બાપા.
એમ નહીં પણ અલાવા જોડે હું હતો કે બીજું કોઈ હતું?
તાણ કશો વાંધો નહીં, ચિંતા ના કર. તમે યાર સારું કામ કર્યું હતું એટલે હું તમને સારા માનું. તમે યાર બોલ બોલ ના કરશો આખો દાડો, મને
એમ નહીં પણ અત્યારે સરપંચનો ફોન આવ્યો તો મને કે ચાણા પકડાવાના હે,
પોકડાઈ દઉં, ચિંતા ના કરો, એ તો પોકી જાય.
મારે તરત તરત વધી આવવું પડ્યું.
હેડો તે આબુ પડ્યો તો હેડો, તાણ પાછો હાલ ના હાલ જઈશું એમ કોઈ શું છે તાણ વળી.
ના ના તો તમારે કામ કરો એટલે હું જવું હવે.
તમે તો છે આ એવા એવા હેડો એવું ને એવી વાત છે તમારી જોડે તો.
પણ એમ નહીં, મારે તો કહેવું પડે કે મારે તો હવે ફોમેથી ફોન આવે તો મારે તો આવવું ના પડે.
કશું વાંધો નહીં, હેડો. સાચી વાત છે, સાચી વાત છે.
મહિનો થયો એટલે
કશો વાંધો નહીં, પોકડાઈ દી હેડો તે હો.
સરપંચમાં તો પડે કેટલું બોલતા હતા
હારું વાંધો નહીં, તો સરપંચે બોલી બધા બોલી. હાર જો તમે શાંતિ જો, હેડો પોકડાઈ દો, ચિંતા ના કરો હો, ટેન્શન ના લેતા.
હો.
જો તો પહોંચી જાય હો, ચિંતા ના કરો.
પકડે તો પણ મારે ખોટી રાડ ઉભળી પડે જોડે રહીને હલાય પણ મારે ના ના તમે હું સમજાવું.
લે હળો તે ઘેર સાપોણી કરીએ, સાપોણી કરીએ હેડો.
હા ના ના ચા પાણી નહીં કરવા.
કશો વાંધો નહીં, જો તાણ એ રોટલા ખાવા તો રોટલા બનાવડાવું, નહીં ખાવા કશો વાંધો નહીં, જો તાણ.
એ પકડાઈ દીજો કીધું રોટલા નહીં ખાવા. ના હા તો ફોન આવે એટલે તારે મારે તો આવવું પડે કે હો.
સારું જો હો. હા હા વાંધો નહીં હો, હાચવીને જાજો બા.
એ હા
પેલા કા પેલું કૂતરું કઈડા હપા ઓહણ ના પડે હો.
એ હા.
ઓહો, મારો ઓછો ખોજતો તો છેતરે આવે લે રહ્યો. શું કરશું કે હડો, હાલવાની ઈચ્છા તો નહીં, નહીં જ હાલવા. મારા ઓછો ખબર પાડી દઉં. આ તો હલાશી એટલે બોલ્યો નહીં હાલ, અને હાલ આપણે જોણ કરવી નહીં, ખબર ના પાડવી એટલે ન કે કુંડીમ ગાલી કુંડીમ દાટી દઉં. એને હજુ ખબર નહીં હુકાને કે લીલા હોમ ઊંચો અવાજ એટલે આ તો કોઈનું ગમતો નહીં, પણ આ તો ગમ ખાઈ દઉં એનું કારણ આખું અલગ છે, નહીં કેવું હાલ. હડો પછી વાત.
એટલે ફોન આવ્યો લે. હા, ફોન કર કર કરે સરપંચના પેલો લીલીયો રહ્યો ને, મારા શિક્ષા ને હેરાન કર મને હેરાન કરવા નીકળ્યો. પૈસા પોકારતો નહીં સરપંચના, અને મારા તો મને સરપંચ રહે ને કે કે કરે. હવે કરવું તો શું કરવું ગંગામાં સરપંચ ફોન નહીં કાપું, કાપી જ નાખો છે. હા, શું કાપી જ નાખો છો સરપંચ? એ તો સરપંચને એ તો કાલ વાત તો અત્યારે શું પીવું પાડવો જ નહીં, ફોન જ નહીં પાડવાનો. દિલ્હી એક તો આવતો નહીં, મારે આખો દાડે વફાડવું પડે, પણ હવે વફાડવું પડે પડે પડે, પણ ફોન નહીં પાડવો. જા હોય તો કાલ પમદાર વાત કરવા દે હાલ તો.
એ હુકા, ફોન ચમ કાપા મારા?
હા, મારે રિચાર્જ જ નહીં,
અલા એ બુદ્ધિ વગરના, રિચાર્જ ચો રિંગ વાગે હે, રિચાર્જ ચો જરૂર આવે હે, ઉપાડવાનું હોય.
પણ મારે રિચાર્જ જ નહીં, શું કરું કહો?
હું રિચાર્જ નહીં, ફોન ઉપાડતા તો રિચાર્જ ચો નડે હે અહીંયા આગળ.
હવે હું કોઈ ફોન નહીં આવતો હોય રિચાર્જ વગર.
એ બધી વાત મેલ હેડ. અને હું કર્યું પેલા લીલાનું? હા,
લીલાનો તો લીલો ભેગો થાય છે, પણ લીલો કોઈ હજી જવાબ આલ્યો નહીં. પણ
એ ના થાય ભેગો, તું હેડ જે, એનું ઘર જોયું હોય ને તે હેડ હેડ જે, ના ચાલે.
ઘર તો જોયું હે. હા, આવો હડો હડો, હા થોડી વાર ખરખી કરજો.
એ વાડે તું હળગઈ માર, દિવાસળી ચોપ એને. હેડ હાલ હેડ જે તું.
જો હડો તાન.
પૈસા આલાવે તો તું જબરો હેડે આવે હ.
પણ લીલો એ મારો તો મને હું હમણાં જોયો તો પણ
એ મારે નહીં જોવાનું, તને કીધું તો ખરી કે મારે નહીં જોવાનું, પૈસા મારે રાઈ જવા જોવા.
હા હા તો હડો તો હડો એને હટજો ઘરે હડો.
તારે અલાવા આવતા વખતે તો તું કેટલા નમતા હોય હ.
ના પણ એમ નહીં, લીલો તાન મારે અરે આવ્યો ને તાર શું મેઠો મેઠો બોલતો, પણ હવે મારો તો હવે ગુના ગુના
અને ફોન ઉપાડતા નહીં પાછા, ફોન કાપે મારો, શરમ નહીં આવતી.
ગુના ગુના કરે હવે.
મારા બેટા પૈસા લેવા હોય તાર તો હવે જેવું કરતા હોય હ. તે ઘર જોયું હોય ને એનું લીલાનું, હેડ હેડ ફટાફટ હેડ.
હવે જોયું જોયું હડો. હવે હવે
હા, મારો હારો જોઈ જવા વાત ને આટલા ને આટલા તો વખો આવી ગયો તો ખેતરમાં ખેતરમાં. આ ચીલને સારું કર્યું, આ ચીલ ચૂંટવા બેઠો અને એને જતો રહ્યો. જો જોઈ જવો તો એના હોય પકડીને વખો લાવી દો. મારું ઓળશ્યું કોક કરવું પડશે. સીધો સીધો મારો ઓળશ્યો મારા ઘર હોમું લઈને હેડ્યો હોય રહ્યો. નક્કી આ જોયા જેવી થવાની હે, પણ ચિંતા જેવું નહીં. ડોશી આજ પિયર જેલી હે એટલે વધો આવે એવો નહીં. મારું ઓળશ્યું યુવાના પહેલા હું ઘેર પોકી જઉં એવું જ કરવું પડશે, તાણ જ મેર આવશે, નકર વખો જ થશે.
કેટલે હલે એનું ઘર?
આ આવી નજીક નજીક હડો.
મારો બેટો કેટલે રે હ? જો જો બુંબાડ,
લે લીલા, એ લીલા,
ઘર બર તો મોટું હલે એનું.
ઘર લાગે વાસેલું શીખે, દેખાતો નહીં.
અને આ બોર કુનો હોય એનો હક શું?
આ બધું એનું જ છે.
જો હા બૂમ પાડ કા
લે લીલા, અલ્યા સરપંચ આવે છે, બાયડી બોલી લાગે.
કોણ છે લે?
આવું લીલા બાયડી બોલી લાગે.
બોલાય બોલાય બાર લીલો ચો હ પૂછ.
લીલો દેખાતો નહીં છે.
જો જો લે લે.
તમે હુકા કના લઈને આયા
શું હોય કણ?
અરે આપણા સરપંચને લઈને આવ્યો છું.
તારો ધણી ચો જલી?
એ તો ખબર નહીં સાહેબ, ચોક ઠૂંઠમ જેવો છે, લાકડામાં ગાલો કે એનો તો લીલા કોટે મારો મને હેરાન કરે છે આખો દાડો.
અલ્યા એ હોય તો એનું એ ચાલે, પૂછવાના.
બાડીને મારો લોબુ, તમે વાત કરી તો સારું, તો બાડીને વાત ના બહાર કરાય.
ઓભળ, તારા ઘરવાળાએ મારા જોડેથી 20,000 લીધા 10% વ્યાજે.
હો. હે?
હા, તે પૈસા આલવાના નહીં? આજ વાયદો હતો આજનો.
મન તો પણ મન તો કોઈ ખબર નહીં, મન તો કોઈ કીધું નહીં.
અમારે હું જોવાનું ના કીધું હોય તો તારે તો ખેતરમાં નતો.
લીલો તો સીધો જતો રહે, પણ તમે વાત કરો, મારે ના કરાય. મારી તો લાજ કાઢે એટલે બાર ઈને ના
શું લાજ કાઢ? અને આ કોણ હવળી
આ હું મારા ઘેર વડઘોડો ચાલુ હ, આ કોણ હ ના? અને તમે કેમ આયા હો?
બનતું? તું કોણ હ?
મારા વાગડે ઉભા રહીને મને પૂછો હું કોણ હું એટલા?
એટલે ચમ આ હું ચાલે હલ્યા?
અને
શી ખબર, પણ હું તો આ લીલા ઘર
આ બે બે બૈરા હું હ? હે લે વાભળ કા લીલાને બે તો બૈરા નહીં.
આરે કોણ હા પણ?
શી ખબર
અલી કોણ કેમ આયેલી તું હોય? હું તો એમનામાં આવી છું.
આ તો કે લીલાના ઘેરથી હું.
લીલા ઘેરથી
આ તને આ કોણ ઊભું હા? લીલાએ ચાણા બૈરું બીજું લાયો, ચાણા લાયો?
અરે હું લીલા ડોશી છું.
અલ્યા બે બૈરા કર્યા
લીલો ચાણા ડોસી લાયો બીજી?
મને તો ખબર વાત નહીં કરી
કે તને ખબર તારા ધણીની, મને હું પૂછ?
અલ્યા લીલા ડોશી તો હું છું.
અલી તું
જો આ તો એમ કે હ.
તો મારે બીજું બીજું ભાઈ લાગે શું લાગે?
આ હું હ શી ખબર?
અલી બોલે નહીં, મી ઓન જોડે આ હમણાં જોડે મેં હમણાં પૈસા લીધા હતા 20,000 રૂપિયા ને હારું લોટરી લોટરી કરીને ભાઈબંધે ફસાયો, તે હું તો એ લોટરી લગાવી, તે પૈસા આયા નહીં, જતા રહ્યા બધા.
ઓલે ટર્ચા તો કર્યું હા.
અને આ તો પૈસા લે, આ તો મહિનો વાત થઈ ગઈ,
અને ચાણા 20,000 તેમાં ઘરમાં તમે એક રૂપિયો આલ્યો નહીં.
પણ મહિનોની વાત થઈ ગઈ. આ તો હવે શું કરશું કે હોવાનું
એ હું બે જણીઓ ખુશપુસ કરો હ?
આ એને પૂછું કે તું ચોથી આવી હા એમ પૂછું.
તે બોલતી નહીં, તને નહીં ખબર તાર ધણીએ બીજી કરી?
અમારે લીલાન વહુ છે
મને તો થાય, હું તો રિહાઈ જાતી ત્યાં રસ્તામાં તો ભૂલી જતી, પૈસા તો લેવા આવી હું.
જૂની નવી છે. લીલા બીજી બાયરી કરી છે.
એ અભાડ, મને કોક લોચા લાગે હો.
હા, મેં આ પહેલી વાર જોયું. આજ તો એક મોર એક જ બૈરું છે, પણ આ તો બે લાગણે લાગે.
એટલે મને કોક લોચા લાગે હ, બરોબર ધ્યાન આલ.
પણ મારા તો બૈરામાં ના જોવા કે કોક કે આ તો બૈરામાં નજર નાખે.
અભાડ, મને બૂટ પહેર્યા હ.
હા, મને તો લાગે એ જ નહીં લાગે. જુઓ તમે, જુઓ તમે, જુઓ, માર ના જોવાય.
એ હા, બૈરા બૂટ પહેર્યા? કોણ હતું આ? સાચું બોલ.
કોણ હતો?
ગંગાબા શું કહું, મને ડોહો જતો
હા જો હા ના, હું નથી કહેતી તને કોક લોચા લાગે હ.
પણ આ મારો લીલો નખરા કરે લાગે.
પણ હું કહું તમને ખબર તો હોય ને મારા ડોહાને.
હા જો મારે કશું જોડવા નહીં, આ હુકાન પૂછ, આપણી ઉઘરાણી ભારે.
મારી શરમે પૈસા આલ્યા હે,
હા
પણ ગંગાબાઈ હું મજૂરી કરું, ઘર ચાલુ, મારો ડોહો મને ઘરમાં એક રૂપિયો આલતો નહીં, હું કરું કયો?
પણ અમારે શું કરવાનું? અમારે તો આલીને મોગવાના, એટલે હવે આવું અભળવાનું.
અભળો, મારી ઉપર વિશ્વાસ રાખો, હું તમને મજૂરી કરીને અને હું તમને પૈસા તમારા આલ દઈ. મારે છોડી હોમું છું.
પણ હું તો એને ઓળખતી નહીં કે આ અને મને તને ચોથી ઓળખું હું હેડ.
મને ઓળખી ના આલ્યા હે.
હા, હવે મને જોઈ, હવે મને ઓળખો, પણ હું તમને ગમે તે કરીને તમારા પૈસા હું આલ દઈ. મારે સોડી હોમું તમે જુઓ.
હવે હું આદમીઓને પૈસા આલું હું, બૈરાઓને હું ઓળખતી નહીં ના બૈરાને હવે મારે શું કરવાનું? હું લે તે તો મને જબરી ફસાઈ.
પણ એમ એમ નહીં, પણ મારી ઓળખાણ તમે આલે,
સરપંચ મારા નેના નાના છોકરો છે, નાના નાના છોકરો મારે હમું જોવો.
હવે શું કરવાનું અને કે
તમે મારી ઓળખાણ આલે, પણ હવે મારા લીલા શું કરી મારે?
મને ઘરમાં ખાવા નહીં હાલતો ડોહો મારો.
હોભળ મારી વાત, ગંગા ભલે ભારે ઉઘરાણી કરે હ, પણ ગંગા દિલવાળી એટલી હ અને એટલી સેવાય કરે હ.
હા,
હોભળ, મારે વ્યાજ નહીં લેવું, બરોબર? તું તાર મૂડી ધીમે ધીમે મને આલી જજે ને મારા ખેતરમાં કોમ પડે તો તું આવી જજે મજૂરી કરવા.
આય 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 આય.
શું કીધું? અને હવે તારા ધણી સમજાઈ દેજે, મારા તો આવવાની નકમ હું એના ભાગી નાખે પડા બડા.
હા હા,
હો, ચારે આલે બોલ, ચારે આયે.
હું મજૂરી કરીને ધીમે ધીમે બધા હાલ દે થોડા થોડા કર.
હારું, તું લાઈને આલ દેજે મને, હું હવે ઘેર નહીં આવું એના.
હા, તો હું
શું કીધું?
હા હા,
આ તો તારા હોમે, તારા ઘર હોમે, તાર સોડી હોમે જોવું હું.
પૈસા પકડાવી દો.
મારો છોકરો ને ને હું મજૂરી કરીને ખાઉં.
તારા
હવે એમાં એ આદમી સારો હોત તો મારે મજૂરી કરવાના દાડા ના હોત અત્યારે.
જો અભળ, હું વ્યાજના પૈસા લઉં હું, પણ એ વ્યાજના પૈસા ને પછી ધર્મમાં વાપરું હું, મારા ઘરમાં નહીં લાવતી. એટલે હું આવી ઉઘરાણી કડક રાખું હું. શું કીધું?
હા હા હા,
સારું હેડ.
જોડો સરપંચ.
આ ડોહો તો મને મારવા મારા ટૂંપો ખાવા દાડો લાવ્યો તો આજ. આજ મારા મરવા દાડો હતો. ડોહા કેટલા ખેલ કરા, ખેલાડુના જેમ ખેલ કરે ડોહલો, કેટલા ટળ્યો હોય શિખર છો જો હંતાઈ જો. અલે ડોહા, એ ડોહા, અલે વાય કે ડોહલા, જો શિખર ડોહલો જો કા. હા હા, જોયા હજુ નાટક મેલા જોયા. અરે રે, મારા તો ફૂટી ગયા ફૂટી.
શું છે?
આવા તો રોડના જેમ કાઢાવા હું મારજી બેઠી રહ્યું હોય શિખર. ડોહલા, તારા લીધે તો મારી આબરૂ કાઢી દીધો, આબરૂ કાઢી દીધી મારી આબરૂ આખા ગામમાં.